નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. વીસ ઓગસ્ટથી આ ત્રણ રાશિઓના શરૂ થશે સારા દિવસો, નવેમ્બર સુધી લક્ષ્મી માતા રહેશે મહેરબાન. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મિથુન રાશિની વાત કરીએ તો મૃગાશિરા નક્ષત્રમાં ગુરુનો પ્રવેશ તમને લાભ આપશે. આ સમય દરમિયાન તમારા બગડેલા કામ પણ પૂરા થવા લાગશે. મિથુન રાશિના લોકો કરિયરના ક્ષેત્રમાં નવી સિદ્ધિઓ મેળવી શકે છે. જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તેઓને પણ આ સમયગાળા દરમિયાન સફળતા મળી શકે છે. પારિવારિક જીવનમાં તમારા મોટા ભાઈઓ અને બહેનો સાથે તમારા સંબંધો સુધરશે અને તમને તેમના દ્વારા કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમે તમારા કાર્યો સમય પહેલા પૂર્ણ કરી શકો છો. આ રાશિના જાતકોને ઓછું કામ કર્યા પછી પણ મોટી સફળતા મળવાની શક્યતાઓ છે. તમે કંઈક એવું કરી શકો છો જેનાથી તમારા માતા પિતાને તમારા પર ગર્વ થાય. સિંહ રાશિની વાત કરીએ તો ગુરુ તમારી રાશિના સ્વામી સૂર્યનો મિત્ર છે. આવી સ્થિતિમાં ગુરુનું નક્ષત્ર પરિવર્તન તમારા માટે ખાસ બની શકે છે. વીસ ઓગસ્ટ પછી તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમને પૈસા કમાવવાના નવા સ્ત્રોત મળી શકે છે અને આ સમયગાળા દરમિયાન તમારી સંચિત સંપત્તિમાં પણ વધારો થશે. તમને તમારા કરિયર ક્ષેત્રમાં નવી તકો મળી શકે છે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે ધાર્મિક યાત્રા પર જવાની યોજના પણ બનાવી શકો છો. આ રાશિના લોકોને તેમના પિતા તરફથી લાભ મળશે. કેટલાક લોકો તેમના પૂર્વજોના વ્યવસાયને આગળ વધારી શકે છે. ધન રાશિની વાત કરીએ તો તમારી રાશિનો સ્વામી છે. નક્ષત્રમાં પરિવર્તન પછી ગુરુ તમારા જીવનમાં પણ સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આ રાશિના કેટલાક લોકો ઓગસ્ટ અને નવેમ્બરની વચ્ચે લગ્ન કરી શકે છે, જ્યારે નવા પરિણીત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. કરિયરની દૃષ્ટિએ પણ આ સમય સારો રહેશે. તમે ભૂતકાળમાં કરેલી મહેનતનું તમને અનુકૂળ પરિણામ મળી શકે છે. ધનુ રાશિના વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિઓ મળશે. શાળા કે કોલેજમાં તમારું સન્માન થઈ શકે છે. આ સમય દરમિયાન બિનજરૂરી ગૂંચવણો દૂર થશે અને તમે યોગ્ય નિર્ણયો લઈ શકશો.
આ રાશિના જાતકોને વેપારનો લાભ પણ મળી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.